બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકા દ્વારા શહેરના રસ્તા પર આવતા અઠ્યાવીસ જેટલા નાના મંદિરો અને દેરીઓને હટાવવાની નોટિસ આપવામાં આવતા હિન્દુ સંગઠનોમાં નારાજગી વ્યાપી છે. જેથી ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજીને મામલતદારને તેમજ નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મંદિરો હટાવવાના નિર્ણયને પાછો ખેંચવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરાઈ હતી. સરકાર દ્વારા રસ્તાઓ પર અને શેરી મહોલ્લામાં આવેલા નાના મંદિરો અને ડેરીઓ હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ અને વિવિધ હિન્દુ સંગઠનોમાં નારાજગી ફેલાઈ છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી મંદિર હટાવવાનો નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લાના ગઢડા શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા મામલતદાર અને નગરપાલિકાને આવેદનપત્ર આપીને આ મામલે વિરોધ કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.